મહાદેવ ફ્રેન્ડ્સ, આજના બ્લોગની શરૂઆત કરીએ છીએ અને અત્યારનું વાતાવરણ તમે જોઈ શકો છો. અને બીજું તો શું હોય અત્યારમાં લેવાનું, બસ જો આવું કંઈક વેધર છે, જોઈ લ્યો. તો ફ્રેન્ડ્સ, હાલો સવારનો ટાઈમ થઈ ગયો, શિરામણ કરી લઈ, ઘીન ગળ ખાવા હાલો. એટલે શું કર્યું આપણે?
ચા પાણી ભાઈ.
ચા પાણી તો પીધા ઘડે અને ઓલું સ્લોટ બુકિંગ કર્યો ડીએલ ડીએલ નો મહિના દી લાયસન્સ આવી જાય.
લો. એવી
ના, મહિના દી ટ્રાય પછી પછી દસ પછી ચાર પાંચ દી નહીં આવી જાય,
ચાર પાંચ મહિનો લાગી જશે.
મહિના દી ટૂંકમાં અંદર આવી જાય ને. બાકી ટાઈમ લગેગા, બાકી આવી ગયો.
ટાઈમ લગેગા, આએગા મજા.
પણ ઘણીથી ચાલુ હોય તો હોય તો તમને કેવો ગાવતો હોય હવે. ના, હવે ઘણીથી બંધ જ કરે, હવે ઉતરવાનું તો ઉતરી ગયું. અને આ કાયમની વારી ચકલી આવી ગઈ. આજ કાયમ બે આવે છે, આજ તો બે ચાર આવી ગયું, જોઈ લ્યો. ઘણી આવી ગયું નાવા, બધી કાયમ નાય છે આવી, જોઈ લ્યો કેવી નાય છે. કાયમ ફ્રેન્ડ્સ બે આવે છે, આજ તો ચારક આવી ગયું નાવા, જોઈ લ્યો. આ તો એક ઓલી બીજી ચકલી છે, કાયમ કારી જોઈ, અને બીજી એક રેગ્યુલર આપણે જે. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે મેળી ઉપર ચડી ગયા છીએ અને આજ જાજો વ્લોગ ઉતરો નથી, ઉતાર્યો જ નથી, જોકે ઓછો જ ઉતરો હે, બહુ જાજુ યાદ ન થાય હું કંઈ ઉતારવાનું. અને કંઈ એવો બધો જાજો કંઈ કન્ટેન્ટ પણ નહોતો, એટલે બહુ ઓછો ઉતરો. અને જોઈ લ્યો અત્યારનું વેધર, વરસાદ જેવું છે, થોડું થોડું આમ છીતરી પણ છે સાઈડમાં, આ જોઈ શકો છો તમે. હવે દેખાય છે, આ થોડી થોડી છે. તો આવું કંઈક વરસાદનું વાતાવરણ છે, હવે આવે કે ના આવે કંઈ ખબર નથી. અને સાચીને કાલ કાલ સાંજની ગરબીની ક્લિપ પડી પણ આપણે નાખશું બ્લોગમાં. અને અત્યારે આવું કંઈક નજારો છે, જોઈ લે. આ ઘરની પાછળ જ ગુંદીનું ઝાડ છે, આ પછવાડું, આમાં ગુંદી બહુ આવે એનો ટાઈમ થાય એટલે.
અને અત્યારે આપણે રેડી થઈ ગયા છીએ. એમને મમથી અમથા રખે છે.
જો ઘટાડીને
જો કાંઈ એમની રેગ્યુલરની જેમ આજે જ બધા દાયરો બેઠો હોય ફરિયા બાઈને દાદાની વડીમાં બેઠા.
જેતો જેતો મહારાજ જેતો જેતો દેખાય.
હે જો મેરા બાબુ કે સેટો સેટો દેખાય ગયા, દેખાવ તમે આમાં
ભાઈ અહીંથી ઉજે
કેવું કઈ માણસને વીડિયો કઈ કેવું
એ કહો
કહેવાનું હોય તો કયો.
ના બસ ભલંકર ઓલા બે હાથ ગોજિયા પરિવાર
તો હે હવે તો ખરી મેં આવીએ દાદા કે શું થાય? મેં આવીએ મેં
મેં આવી જાય. હા, રાતની આવે છે તમે અહીં તો ઓછા કેમ પવન
હે દાદા નહીં આવે? મેરા તમારે શું કેવું?
આવી આવી
મેરા બાબુ કહે છે કે આવીએ ને દાદા કહે નથી નથી આવવાનો, શું થાય જોઈએ.
મેં આવવાના જ છે.
વાતાવરણ આમ થોડુંક છે એવું લાગે, જોઈએ હવે. તો ફ્રેન્ડ્સ આજના બ્લોગની હવે અહીંયા એન્ડિંગ કરી છે ને આ અમારો બધો દાયરો જવાનો છે આજ. આજ આજ દાયરો જવાનો છે બધો, ગરબી ગરબી જોવા જવાનો છે બાર જામ ખંભાળિયા. તો બધા તૈયાર થઈ રહ્યું છે, લઈ લો વિડીયો. અને જો છોકરી બધી તૈયાર થઈ ગયું છે અને હવે તૈયાર થઈને જો બસ ફોર વ્હીલ બાઈને તૈયાર પડ્યું છે, બસ ચડવાને જ છે.
કઈ મોજ રૂપિયા દેખાડે.
હા એ દેખાતી નથી, આ મારા છે જો. જો આ બધો દાયરો તૈયાર થઈ ગયો છે હવે ગરબી જોવા માટે. આ દેવું બધા, બાકી બીજી બીજી બધી છોકરીઓ અહીંયા ફોટા વાળી એટલે આજ બધા વિડીયો આવવાના. અહીંયા મિત્તલ ફોટોગ્રાફર બની.
અંબાલી ફેમિલી પછી
જોઈ
ખાલી એક જ ફેરો પાડો.
જવું છે ગરબા ગરબા
ના, આ બે હિસકે છે ગોરો. મને ના લેજો હો.
તો આવી જાય, અહીં બે તો આવી જાય. જો આવી ગઈ
હજી ભાઈ જો સાહેબ આવ્યા હે.
ક્યાં એટલે
જાઓ જાઓ, ઈમડા આઈ નહીં જાઓ.
અહીંયા શિક્ષક સાહેબ અમારા બેઠા છે, જોઈ લ્યો. અહીંયા કાકો બેઠો છે. આજ બધો દાયરો જવાનો છે ગરબી જોવા.
તો ફ્રેન્ડ્સ, અત્યારે આજ ગરબીમાં આવ્યા હતા, પણ ગરબીમાં તો વરસાદી પોપટ થઈ ગયો એવું છે. જો કે આજ તો જોઈ લ્યો, માણસ બધું પાછળ જાય છે, કારણ કે વરસાદ ચાલુ થઈ ગયો છે થોડો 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 થોડો. હવે આગળ જોઈએ, અમે તો જે આવ્યા જ છીએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે પૂગી ગયા છીએ ગરબીના અંદર પ્રવેશદ્વારમાં અને અંદર ધીરે ધીરે જઈ રહ્યા છીએ. પણ મેહુલિયો થોડોક આવી ગયો હતો એટલે એ પણ પ્રોબ્લેમ થોડોક થયો હતો, પણ વાંધો નથી આવ્યો. થોડુંક આપણે રમવાની પણ મજા માણી લીધી છે. બધી છોકરી બે ત્રણ ગરબા ઘૂમી લીધા છે, એટલે આમ તો વાંધો નથી આવ્યો, અમારો ધક્કો વસૂલ થઈ ગયો છે.